આ પિયુષ અમારે આવ્યો છે. આ મમ્મી આયા જો. તો મોમા નહીં આયા? તો મોમાને તો લઈને આવું તું કે હંગાત? જો કેટલી ભીડ છે જો. જય માતાજી બધા મિત્રોને, એસપી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે છે ભાઈ બીજ, એટલે અમારે બધાને જવાનું છે મોટી બેનના ઘરે જમવા માટે. હેમિલને, આર્યનને, બુનને, મમ્મીને બધાને. જો બધા તૈયાર થઈ ગયા છે. જો હેમિલ મમ્મી નીચે આવે એટલે અમારે જવાનું છે. અહીંથી જઈશું મેલડીમાં દર્શન કરવા માટે. દર્શન કરીને પછી જઈશું બુનના ઘરે. તો હવે આપણે જઈએ મેલડીમાં દર્શન કરવા માટે. મેલડીમાં આજે ભાઈ બીજનો મેળો હોય છે અને પબ્લિકનો ઘસારો પણ વધારે હોય છે ભાઈ બીજના દિવસે, મેળાના દિવસે. તો માતાજીના આપણે દર્શન કરી પછી જવાનું છે મોટી બુનના ઘરે જમવા માટે. તો આપણે મળીએ મેલડીમાના મંદિરે. જય માતાજી મિત્રો, આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અને આજે જે ભક્તોની ભીડ છે બહુ જબરજસ્ત ભીડ છે. અને ભાઈ બીજના પાવન પર્વના દિવસે મેલડીમાના મંદિરે જોરદાર ભીડ છે. જો સાધનોની ના આ પિયુષ અમારે આવ્યો છે. આ મમ્મી આયા જો. તો મોમા નહીં આયા? તો મોમાને તો લઈને આવું તું કે હંગાત? જો કેટલી ભીડ છે જો. કમલેશને મમ્મી લોકો પાછળ સાધન મૂકીને આવ્યા છે અને આપણે એક બાઇક મૂક્યું છે. હવે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે અંદર. જઈએ હવે આપણે અંદર. મમ્મીને આયા? હા, બહાર ઉભા રહી હેડો. તો હેમિલ ને બુન ને આગળ જાય છે. આજે ભાઈ બીજ છે એટલે ભીડ વધારે છે મેલડીમાના મંદિરે. સાઈડમાં ઉભા રહો આપણે એના મમ્મી લોકો અહીં આવ, સોયલે આવતા રહો, સોયલે આવતો રહે એમ સોયલે આવતો ના જાય એમ હાથે ખેડતા આવે એટલે. જો કમલેશ ને મમ્મીને આવી ગયા છે. હવે આપણે અંદર જઈએ માતાજીના દર્શન કરવા માટે. જો કેટલી ભીડ છે જો. એમિલ ને આયા? આર્યન દર્શન કરવા ગયા, પાણી પીવા ગયા. એના તમે એકન આવજો, આપણે એકન ઉભા રહ્યા એમની રાજુ. હા, happy new year, happy new year ભાઈ. અહીં આવજો. જો એમિલને પાણી પીવા ગયા છે તો એમિલને તરસ લાગી છે એટલે. જો પબ્લિક ભીડ, ભક્તોની ભીડ ખૂબ છે આજે. જે ભાઈ બીજનો દિવસ છે એટલે માતાજીના દર્શન કરવા માટે બહુ ભક્તો ખૂબ આવ્યા છે. જો લે એમિલ, હવે જો કેમ બૂટ કાઢે? એટલે મારા બૂટ મૂકી દેજે, લેજે, એ મૂકી દે નીચે. બસ બસ, એમિલ ચાલશે, વાંધો નહીં ભાઈ, ઉભા રહે, ચાલશે. જો એમિલને બૂટ કાઢવા એમિલ તાર કાઢવા પડે. કાઢ દે, દર્શન કરવા દે. ના જવાય. કોના મિલ દે એમિલ. હે, કોના મેં કીધે એમિલ. હે, જો માતાજીના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. જો ભીડ કેટલી બધી છે. જય મા મેલડી માં, મારી હજાર મારી. જો જો દર્શન કરી લેજો એમિલ. અમે હવે દર્શન કરીને જઈએ છીએ હવે ઘરે. જે મોટી બેનના ઘરે જમવા જવાનું છે, એટલે હવે એકનો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો, તમે મોડું થાય છે એટલે. હે બાકી મમ્મી હા રહીને લે હાડો. જોવા જવું. હા, શું કે એ પછી જઈશું. મીનામાંથી ફોન આવ્યો છે, જમવા નહીં જવાનું આપણે? લડો, મોડું થાય પછી. બૂન બુઓ પાડતી હતી હે કે જલ્દી આવજો એમ. લડો, તો હવે જઈએ બહાર. લડો જમીન ઉપર. ચલો લડો, લો આશીર્વાદ હારા આપજો.
જય માતાજી. ખમ્મા, આશા પૂરી કર મારી બહુચરમાં, હરેક મનોકામના પૂરી કરે.
તો એમિલ ઉપર રે, પેલા ઉભો રે. જો ભીડ વધારે છે એટલે હવે આપણે જઈએ છે ઘરે. જે બુનના ઘરે જવાનું છે જમવા માટે. અમે બહાર આવી ગયા છે, ઠેક મેલડીમાના મંદિરની ગેટની બહાર આવી ગયા છે. કમલેશને, હેમિલની ને હીરાની રાહ જોઈને ઊભા છીએ. એ આવે એટલે આપણે જઈએ. જો આયા નહીં. જો પબ્લિક હજી દર્શન કરવા માટે આવે જ છે. આજ તો આખો દિવસ ભીડ રહેશે મેલડીમાના મંદિરે. જો એ રથ આવે, રંગ આવે.
આયા આયા તો કમલેશને એ આવે છે, એટલે હવે આપણે જવાનું છે. જો જાય, અમે બુનના ઘરે પહોંચી ગયા છીએ. જો બુનનું ઘર છે આ રહ્યું, અમે એક આવી ગયા છીએ. જો હે શું કે
આને કેવા બૂટ લાયા? આને કેવા બૂટ લાયા?
કેમ એ મસ્ત નહીં લાગતા યાર?
લાલ કલર.
જો તો ખરી, આખો અલગ જ લાગે એ રહ્યો બધા કરતા. તો આખા મેરામ કોઈ નહીં પહેરે આવા બૂટ લાલ, આખો અલગ જ લાગે. અને તારા જેવા તારા જેવા બૂટ કોઈ નહીં પહેરે એમિલ. હા તું તો યાર હીરો જેવો લાગે છે, તું તો ખરી.
આવી આટલી ઊંચી આવી ફૂલ નહીં આને
હે એન્ટ્રી પડે તારી.
હું લાવો ને હું નહીં આ બાર આ તને
હે તો મીનામાં છે જો આખી વાડી બનાવી દીધી છે ફૂલોની. જો જો તો ખરી, હા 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 તો આ તો ચડાયા છે ફૂલો.
બધા ભૂલાઈ ગયા.
હે ફૂલે ફૂલ કર્યા છે ભાઈ.
લાલ ફૂલ હજી નહીં આયા.
હે હજી જગ્યા થોડી ઓછી પડે ને, કે એક વીઘો હોય ને તો આ તો તમને ફૂલ વેણતે થાકો એમિલ. તો જો બધી લીલોતરી લીલોતરી કરી નાખી છે તમે તો. હે જગામગા જગામગા છે, લાઈટ હોય પાછી રાતે આવે તો ખબર ના પડે કે કોનું ઘર છે આ.
લાઈટ ગોઠવી લાઈટો કરું લે, લાઈટો કરું લે.
રંગોલી મંગોલી કેવી પૂરી છે. હે
દેખાય લે.
રાતે ના તો રાતે મસ્ત લાગે. આમ આખી લબડાવવાની હતી ઉપરથી રહું બુન અમદાવાદ જઈએ ને એટલે હવે આખી બધી લબડાવવાની એવી લાઈટો લેતા આવીએ.
આખાની લાંબી છે, ભલે હજાર રૂપિયાની આવતી, આખાની લાવી.
હા એ સસ્તી પડે.
લાઈટ ના જાય ઉપર
હવે તો
ઉપર કરીએ, ઉપર ચાલુ છે ઉપર ચાલુ ચાલુ જ છે.
છે જ ને તાન ઉપર ચાલુ છે. જો હવે બંધ કરી દે, અત્યારે કઈ દેખાય ના.
સીટ છે જા હો. આ તો એનો ચડાય આપણી બોન નતા લાઈ લાઈટ જો, આ તો લાઈટ
હા લડો બહાર હાથ પગ ધોઈ દઈએ નહીં.
હો અંદર ધો અંદર.
જમવા બેસી ગયા છે.
તમે બે એટલે મારા પગ અહીં લો.
જો તો ભોનો ઉપર બેઠો, હવે જમવા બેહીને.
વચ્ચે કોઈ નડે નહીં ને.
હે
અરે દૂસરો કોમ જાય એટલે.
જો આર્યન બેઠો, પેલી બાજુ મમ્મી, બુન, હેમિલ, કમલેશ.
આ જગ્યા છે ફૂલ જો.
જો અમે હવે ભજીયા ને કાજુ કતરી બધું ખાઈ બેઠા છે. હવે બુનનો વારો આવ્યો છે ચોલ્લો કરવાનો. કરો તો હેડો હાથમી
આ કેમ અસસ કરી રહી આટલું બધું?
ભાઈ આવતી.
ના ના.
તો મિત્રો આપણે જમીન નીચે આવ્યા છીએ અને આજે ભાઈ બીજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સપોર્ટ પણ કરજો, કેમ કે તમારા સપોર્ટની જરૂર છે. તમે સપોર્ટ કરશો તો જ આપણે આગળ વધી શકીશું. તો મિત્રો જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરજો અને તમારા કોઈ આજુબાજુ હોય એમને પણ કહેજો સપોર્ટ કરે. એટલે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરાવજો. એટલે આ વિડીયો આપણે એટલે મિત્રો એન્ડ આલીએ છીએ. તો ઘડિયાળમાં વાગ્યા છે સાડા આઠ, એટલે આખા દિવસના આજે ફરીને હવે થાક્યા છીએ એટલે વિડીયોને આપણે વિરામ આલીએ છીએ. અને વિરામ આલતા પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.